Hello friend, welcome to my channel Sheetal's Kitchen Gujrati. વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે કંઈક તીખું અને ચટપટું ખાવાની ઈચ્છા જરૂરથી થાય. ત્યારે જરૂરી નથી કે દરેક વખતે આપણે ભજીયા કે પકોડા જ બનાવીએ, તો આ રીતની કંઈ પણ આપણે તીખી ચટપટી વાનગી બનાવીને ખાશું તો તે વરસાદમાં આપણને એન્જોય જ કરાવશે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ભરેલા મરચાંનું શાક. તો તમે જોઈ શકો છો કે ખૂબ સારા એવા અહીંયા મેં મરચાં બનાવીને રેડી કર્યા છે. તો શરૂ કરીશું. મરચાં ભરવા માટેનો મસાલો બનાવવા માટે અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે કઢાઈમાં, સાથે જ અડધી ચમચી હિંગ અને ત્રણ મોટા ચમચા જેટલું બેસન લઈ લીધું છે. ચણાનો જે ઝીણો લોટ આવે છે તે જ આપણે લેવાનો છે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે લોટને સરસ રીતે શેકવાનો છે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફેસબુક પર તમે મને જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરજો. બેસન છે તે સરસ એવું શેકાઈ ગયું છે, તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર તમે તમારા હિસાબે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ઉમેરવાથી તેનો ટેસ્ટ છે તે તીખો ચટપટો સારો લાગે છે. લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે, તો હવે લોટને આપણે ચાળી લઈશું. જે આપણે મીઠું, મરચું, હળદર બધા જ મસાલા બેસનમાં કર્યા, કારણ કે બેસન જે શેકાય તેની સાથે આપણા મસાલા છે તે પણ શેકાઈ જાય. તો અહીંયા લોટને આ રીતે આપણે ચાળી લીધો છે. હવે તેમાં એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. દળેલી ખાંડ ઉમેરવાથી બધો જ ટેસ્ટ છે તે સરસ એવો બેલેન્સ થઈ અને મરચાંનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, અડધી ચમચી જેટલી લીલી વરિયાળી ઉમેરી બધી જ વસ્તુને આપણે શેકેલા બેસન સાથે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તલ અને વરિયાળી છે તે પહેલાં ઉમેરવાથી જ્યારે આપણે લોટ ચાળીશું ત્યારે તે ગળાઈ જશે, એટલા માટે પાછળથી ઉમેરવાના છે. અને ખાંડ આપણે ગરમ લોટમાં નથી ઉમેરી શકતા, કેમ કે પાણી વળતું હોય છે, એટલા માટે લોટને ઠંડો થવા દીધા પછી જ આપણે ખાંડ ઉમેરીશું. અહીંયા મેં મરચાંને સરસ રીતે ધોઈ અને તેના વચ્ચે કટ લગાવી અને બિયાનો ભાગ છે તે કાઢી લીધો છે. અને હવે આપણે જે તેની લાકડી આવે તેને પણ આપણે થોડી એવી કટ કરી લઈશું અને આ રીતે પ્રોપર એવા મરચાંને ભરી લઈશું. તો મિત્રો, આ મરચાં છે તે સ્ટફ્ડ મરચાં પણ કહેવાય છે અને ભરવા મિર્ચી તરીકે પણ આપણે તેને કહીએ છીએ. અને આ મરચાં છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. બધા જ મરચાં છે તે મેં અહીંયા ભરીને રેડી કરી લીધા છે. હવે આપણે તેને કઢાઈમાં શાક બનાવવાનું છે, મતલબ કે મરચાંને આપણે બાફવાના છે. તો તેના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લઈ લીધી છે અને નોનસ્ટિક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તો આ મરચાં આપણે જ્યારે પણ બાફીએ છીએ ત્યારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે તેને વારે વારે આપણે પલટાવતા રહેવા પડશે. તો અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે ભરેલા બધા જ મરચાંને આપણે આ રીતે ગોઠવી લઈશું અને એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે તેને થવા દેવાના છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આપણે એકથી બે ચમચી જેટલું પાણી છાંટી દઈશું, જેથી કરીને પાણીના કારણે સ્ટીમ ઉત્પન્ન થશે અને સ્ટીમના કારણે મરચાં છે તે સરસ એવા બફાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મરચાંનો કલર સરસ બદલાઈ ગયો છે અને મરચાં પણ બફાઈ ગયા છે. તો વચ્ચે વચ્ચે મેં ચારથી પાંચ વાર મરચાંને ફેરવ્યા હતા, કારણ કે જો ન ફેરવીએ તો મરચાં છે તે એ ચોંટી જશે અને કડવો ટેસ્ટ મરચાંમાં આવી જશે. એટલા માટે અહીંયા મેં વચ્ચે વચ્ચે ચારથી પાંચ વાર ફેરવતા જઈ અને આ રીતના મરચાંને આપણે સરસ એવા બાફી લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભરેલા મરચાંનું શાક આપણું બનીને રેડી છે. તો મિત્રો, વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે એવા આ ભરેલા મરચાંની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમે મને યુટ્યુબ પર જોતા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમે મને ફેસબુક પર જોતા હોવ તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો અને બને એટલું તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં.